તો હવે આગળ આ તરફ વાત કરીએ આપણે ભરૂચની, તો અંકલેશ્વરની આ આમલા ખાડીમાં વહેતા લીલા રંગના કેમિકલયુક્ત પાણીએ ફરી એકવાર GPCBની કામગીરી સામે મોટા સવાલ ઊભા કર્યા છે. આ પ્રદૂષિત પાણી માત્ર પર્યાવરણ માટે જ નહીં પણ જીવન માત્ર માટે પણ જોખમી સાબિત થઈ રહ્યું છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે આ ઝેરી પાણી કોઈ ઢોર, ડાંખર કે અન્ય પશુ પીવે અને તેનું મૃત્યુ થાય તો તેનો જવાબદાર કોણ? સ્થાનિકો અને પર્યાવરણ પ્રેમીઓનો સીધો આક્ષેપ છે કે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ માત્ર એસી ઓફિસમાં બેસીને આદેશો આપે છે. ખાડી કિનારે ચરવા જતા પશુઓ અજાણતા આ કેમિકલ યુક્ત પાણી પી લેતા હોય છે અને એના કારણે એ લોકોનું મોત પણ થઈ શકે છે.
હાલ આપણે વાલિયા ચોકડી અંકલેશ્વર પાસે ઊભા છીએ અને વાલિયા ચોકડીના નાળા પાસેથી જે લીલા કલરનું પાણી જઈ રહેલું છે, આ સવારથી વહી રહેલું છે. આ બાબતની જાણ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને કરી છે અને એમણે તપાસ કરી છે. કોઈ જગ્યાએ પાઇપ કચરો બાળવાના કારણે ઓવરગ્રાઉન્ડ પાઇપલાઇન ફાટી હોવાના કારણે આ બનાવ બનેલો છે. તપાસ કરેલી છે. આ વારંવાર અકસ્માતના કારણે પાઇપો ફાટે છે અને આ પ્રદૂષિત પાણી આ રીતે ખુલ્લામાં વહે છે. અહીંથી ફાઇનલ પમ્પિંગમાંથી આ પાણીને ઉઠાવીને એનસીટીમાં લઈ જવામાં આવે છે, જ્યાં ટ્રીટ કરવામાં આવશે. અમારું એ કે જે આ ઓવરગ્રાઉન્ડ પાઇપો છે એની સાચવણી થવી જોઈએ અને આવા જે અસામાજિક તત્વો દ્વારા જો ઈરાદાપૂર્વક કૃત્યુ થતા હોય તો આને બંધ કરવા જોઈએ. Thank you.